બિહારના કટિહાર જિલ્લામાં મોહના ઠાકુર અને પિંકુ યાદવ ગેંગ વચ્ચે થયેલા ગેંગવોરમાં ફાયરિંગ કરી પાંચ પાંચ વ્યક્તિની કરેલી હત્યા મામલે સુરત ભાગી આવેલા મોહન ઠાકુર ગેંગના ચાર સાગરીતોને બિહાર એસટીએફ અને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઓપરેશન પાર પાડી ઝડપી પાડવામાં સફળતા મળી છે. બિહારના કટિહાર જિલ્લામાં ગત આઠમી ડિસેમ્બર બે હજાર બાવીસના રોજ ગેંગવોર સર્જાઈ હતી. ગંગા નદીના કાંઠાની જમીનને લઈને બંને ગેંગ વચ્ચે અણબનાવ ચાલતો હતો અને ગત આઠમી ડિસેમ્બરે બંને ગેંગ વચ્ચે સામસામે ફાયરિંગ પણ થયું હતું. અગાઉ પણ આ ગેંગો વચ્ચે જમીન, પાણી અને મિલકતોને લઈને હુમલાઓ થયા હતા. તો મોહના ઠાકુર અને પિંકુ યાદવ ગેંગ વચ્ચે થયેલા ગેંગવોરમાં ફાયરિંગમાં પાંચ ઇસમોની હત્યા કરાઈ હતી. આ હત્યાકાંડમાં સંડોવાયેલા મોહન ઠાકુર ગેંગના ચાર સાગરીતો સુરત ભાગી આવી હોવાની જાણ થતાં જ બિહાર એસટીએફની ટીમે સુરત ક્રાઇમ બ્રાન્ચને સંપર્ક કર્યો હતો અને સુરત ક્રાઇમ બ્રાન્ચ સાથે મળી બિહાર એસટીએફની ટીમે ગોડાદરા દેવધ ચેકપોસ્ટ પાસેથી મોહના ઠાકુર ગેંગના ચાર આરોપીઓ અમન સત્યેન્દ્ર તિવારી, અભિષેક ઉર્ફે ટાઈગર રાય, ધીરજસિંહ ઉર્ફે મુકેશસિંહ અરવિંદસિંહ અને સુમર કુંવર ફાંગુ કુંવર ભૂમિયાને ઝડપી પાડ્યા છે.
તારીખ આઠ બાર બે હજાર બાવીસના રોજ બિહારના કટિહાર જિલ્લાની અંદર બરાલી પોસ્ટે આવેલ છે, ત્યાં ભવાની ભવાનીપુર ગામની અંદર બે ગેંગ વચ્ચે ગેંગવોર ફાટી નીકળે છે. આ જે ગેંગવોર છે એની અંદર પાંચ વ્યક્તિના મૃત્યુ નિપજાવવામાં આવે છે. આ જે ગેંગ છે એક મોહના ઠાકુર ગેંગ અને બીજી છે પિન્ટુ યાદવ ગેંગ. બંને માથાભારે ગેંગ હોય છે, હથિયારથી સજ્જ હોય છે અને આશરે ત્રણેક કલાક જેવું બંને વચ્ચે ફાયરિંગ થાય છે. એમાં પાંચ વ્યક્તિના મૃત્યુ નિપજાવવામાં આવે છે. બનાવ ખૂબ જ ગંભીર પ્રકારનો હોય. બીએસએફ ત્યાંની એસટીએફ ટીમ આમાં ઇન્વોલ્વ, આરોપીઓને પકડવા માટે પહેલેથી ઇન્વોલ્વ હોય છે અને એ લોકોને એક હકીકત મળે છે કે જે મેન ચાર શાર્પ શાર્પ શૂટર છે એ ત્યાંથી ભાગી અને સુરત જિલ્લાની અંદર કોઈ જગ્યાએ આવી અને પોતાની ઓળખ છુપાવી અને વસવાટ કરે છે. એ લોકો એનાથી લોકેટ થતા ન હોય, જેથી એમને મહેરબાન પોલીસ કમિશનર સાહેબને મળી અને ક્રાઇમ બ્રાન્ચની મદદ માગે છે. પી અમારા ક્રાઇમ બ્રાન્ચ અને એસટીએફ દ્વારા સંયુક્ત ઓપરેશન પાર પાડવામાં આવે છે. પીએસઆઈ પઢિયાર અને એમની ટીમ દ્વારા ગોડાદરાના દેવદ ચેકપોસ્ટ પાસે એક વોચની ગોઠવવામાં આવે છે. પીએસઆઈ પઢિયાર અને એમની ટીમને સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળેલ છે કે આ લોકો આટલાની અંદર લોકેટ થઈ છે, તો ક્રાઇમ બ્રાન્ચ અને એસટીએફ દ્વારા સંયુક્ત ઓપરેશન પાર પાડવામાં આવે છે. એની અંદર ચાર આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચ અને એસટીએફ દ્વારા પકડવામાં આવે છે. આ જે ચાર આરોપીઓ છે એમાં એક છે સુમન કુંવર ભૂમિયાર, બીજો છે ધીરજસિંહ, ત્રીજો છે અમન તિવારી અને ચોથો ચોથું નામ છે એ અભિષેક રાય. આ ચારે ચાર એક્ટિવ રોલ હોય છે ગુનાની અંદર.
બનાવની હકીકત જોતા આ જે બનાવ છે એ બનાવ બંને ગેંગ છે, મોહન ઠાકુર અને પિન્ટુ યાદવ ગેંગ, આ બંને ગેંગ વચ્ચે જમીન, મિલકત અને પાણી બાબતે વર્ચસ્વની લડાઈ ચાલતી હોય અને બંને ગેંગ પોતપોતાનું વર્ચસ્વ સાબિત કરવા માટે અવારનવાર એકબીજા ઉપર હુમલાઓ કરતી હોય છે. એના ગુનાઓ પણ દાખલ થયેલ છે. આ જે મૂળ મેટર હતી એની અંદર ગંગા નદીની જે પાણીની કાપવાળી જમીન છે એ જમીન ઉપર કબજો કરવા માટે મોહન ઠાકુર ગેંગ એ પિન્ટુ યાદવ ગેંગ ઉપર હુમલો કરેલ છે. ત્રણેક કલાક જેટલું ફાયરિંગ ચાલે છે, એમાં પાંચ વ્યક્તિના મૃત્યુ નિપજાવવામાં આવેલ છે. ચારે ચાર આરોપીને નામદાર કોર્ટની અંદર રજૂ કરી ટ્રાન્ઝિટ રિમાન્ડ નવ તારીખ સુધીના મેળવવામાં આવેલ છે.
આરોપીએ બિહાર ખાતે લઈ જવા સુરત કોર્ટમાં રજૂ કરી બિહાર પોલીસે ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી બિહાર રવાના થયા હતા. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.